સુરતમાં હાલ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ખરેખર કથળી રહી છે, ત્યારે ભટાર વિસ્તારમાં ભર બપોરે બાઇક સવારો એરટેલ મની ટ્રાન્સફરના કર્મચારીના હાથમાંથી અધધધ કહી શકાય તેમ અઢાર લાખ રૂપિયા ભરેલા બેગની લૂંટ કરી ભાગી છૂટ્યા છે. તો સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થતા પોલીસ દોડતી થવા પામી હતી. સુરતમાં લૂંટારુઓ, ચોરી, હત્યારો બેફામ બની રહ્યા હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે મંગળવારે તો ભર બપોરે લાખોની લૂંટની ઘટના પ્રકાશમાં આવી હતી, જેમાં ખટોદરા પોલીસ મથકની હદમાં આવેલા ભટાર યુનિક હોસ્પિટલ અને કાપડિયા હેલ્થ ક્લબ વચ્ચેના બીઆરટીએસ રોડ ઉપર બાઇક સવાર બે ઈસમો એરટેલના કર્મચારીના હાથમાંથી અઢાર લાખ રૂપિયા ભરેલું બેગ છીનવી ભાગી જતા જ પોલીસ દોડતી થવા પામી છે. ખટોદરા પોલીસ ઇન્સ્પેક્ટર ટીવી પટેલે જણાવ્યું હતું કે એરટેલ મની ટ્રાન્સફરનો કર્મચારી બેંકમાં પૈસા ભરવા જતા આ ઘટના બનવા પામી હતી. જોકે હાલ તપાસ ચાલુ જ છે, જ્યારે ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે. તો સ્થાનિકોએ જણાવ્યું હતું કે એક યુવક રોડ ઉપર ચાલુ બાઇકે પડી ગયા બાદ મારી કેસ મારી કેસ એમ બૂમો પાડી રહ્યો હતો. અમે દોડીને ગયા, એને ઊભો કરી રોડ બાજુએ બેસાડ્યો. ભાનમાં આવતા જ એની બાઇક ચાલુ કરી નીકળી ગયો હતો. થોડીવાર પછી હેલ્મેટ લેવા આવ્યો અને પાછો ચાલી ગયો હતો. પોલીસે જણાવ્યું હતું કે ઘટના બપોરે ત્રણથી સવા ત્રણ વાગ્યાની આસપાસની છે. સોસો સર્કલથી એરટેલનો કર્મચારી બેંકમાં પૈસા ભરવા જઈ રહ્યો હતો, ત્યારે બાઇક ઉપર આવેલા અજાણ્યા ઈસમો રૂપિયા અઢાર લાખ ભરેલું બેગ છીનવી ભાગી છૂટ્યો છે. ઘટનાની જાણ બાદ ડીસીબી સહિતના અધિકારીઓ દોડતા થઈ ગયા હતા. હાલ ફરિયાદ નોંધી તપાસ કરી રહ્યા છે. હાલ તો સુરતમાં લાખો રૂપિયાની લૂંટની ઘટના બનતા ખટોદરા પોલીસ સાથે ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ દોડતા થયા હતા. જોકે લાખોની લૂંટની ઘટના સીસીટીવીમાં કેદ થઈ હોય ત્યારે આરોપીઓ ક્યારે પકડાશે તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.